આ ભાજપના શાસનથી લોકો ત્રસ્ત છે, કુશાસન છે, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પડી ભાગી છે. ખુલ્લેઆમ બેન દીકરીઓના અત્યાચાર થાય છે, બળાત્કાર થાય છે, એની પર અનેક જાતના અમાનુષ કૃત્ય થાય છે, ખુલ્લેઆમ હત્યાઓ થઈ રહી છે, લૂંટ થઈ રહી છે. સાથે સાથે મોંઘવારીથી પરિવારોને ઘર ચલાવવાનું મુશ્કેલ છે. ગુજરાતમાં આદિવાસી વિસ્તારમાં જળ, જંગલ, જમીનના અધિકારોને લઈને આદિવાસી સમાજના લોકો આંદોલન કરી રહ્યા છે.
માટે સ્થળાંતર ના કરવું પડે અને પોતાના ગામમાં સો દિવસની રોજગારી મળે એ માટે એ યોજના લાવવામાં આવી હતી. પણ એ ગરીબોને રોજગારી આપવાને બદલે આ યોજના ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનો સરપંચ હોય, તાલુકા પંચાયતનો સભ્ય હોય, જિલ્લા પંચાયતનો સભ્ય હોય, ધારાસભ્ય હોય કે ગુજરાત સરકારનો મંત્રી હોય કે મંત્રી પુત્ર હોય, એને કમાણી માટેનું એક સાધન બનાવી દેવામાં આવ્યું હોય, ત્યારે માત્ર આ પ્રશ્ન દાહોદ જિલ્લાનો નથી પણ સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના સાથે જોડાયેલા લોકો આ યોજનાને એક કમાણીનું સાધન બનાવીને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરી રહ્યા હોય, ત્યારે સમગ્ર ગુજરાતમાં આ મનરેગા યોજનાના થતા કામોની તપાસની અમે માગણી કરીએ છીએ.